પંચમહાલથી સમાચાર. ગોધરાના ગેસ કૌભાંડમાં ફરિયાદના આદેશ કરવામાં આવ્યા છે. ગોધરા જીઆઈડીસીમાં એચપી ગેસ એજન્સીના ગોડાઉનમાં 28 ફેબ્રુઆરીએ પુરવઠા અધિકારીએ દરોડો પાડી ગેસ કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. હવે આ કેસમાં સંચાલક ચંદુ પરમાર સહિતના 4 લોકો સામે ફરિયાદ નોંધવાના આદેશ કરવામાં આવ્યા છે, જે માટેની કાર્યવાહી શરૂ કરી દેવાઈ છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા હનીફ ભગત પાસેથી પ્રાપ્ત કરીશું. હનીફ, શું આદેશ આપવામાં આવ્યા છે?
ગોધરાના જીઆઈડીસી ખાતે આવેલ એચપી ગેસ એજન્સીમાં ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કૌભાંડ થતું હોવાની ફરિયાદ મળી હતી. જે ફરિયાદના આધારે જિલ્લા પુરવઠા અને મામલતદારની ટીમ દ્વારા રેડ કરવામાં આવી હતી. દરમિયાન આ જે ગોડાઉન છે ત્યાં ગેરકાયદેસર રીતે એટલે કે 19 કિલોના જે સિલિન્ડર છે તેમાંથી 5 કિલોના સિલિન્ડરમાં રિફિલિંગ કરવામાં આવતું હતું. આની સાથે સાથે જે ઉજ્જવલા યોજનાના જે લાભાર્થીઓ છે તેમની પાસેથી પણ રૂપિયા લીધા હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું. જે બાદ જે ગેસ એજન્સીના જે સંચાલક છે તેમની સામે પોલીસ ફરિયાદ નોંધવા માટેનો જે હુકમ જે છે નાયબ કલેક્ટર અને જિલ્લા પુરવઠા અધિકારી એસટી મકવાણા દ્વારા કરવામાં આવ્યો છે. કુલ મળીને જે તે સમયે 28 ફેબ્રુઆરીના રોજ આ તપાસ કરવામાં આવી હતી. તે દરમિયાન 482 જેટલી બોટલની ઘટપણ સામે આવી હતી. પુરવઠા વિભાગ દ્વારા 91,000 કિંમતનો કુલ મુદ્દામાલ સીઝ કરી અને આ મામલે કાર્યવાહી કરવામાં આવી હતી. જી.